નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાર પહેલો મહિનો બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot અગિયારસો પચાસથી ચૌદસો સિત્તેર, અમરેલી એક હજારથી ચૌદસો તેતાલીસ, સાવરકુંડલા બારસોથી ચૌદસો સિત્તેર, Jasdan એક હજાર પચાસથી ચૌદસો ને પચીસ રૂપિયા, botad અગિયારસો ચોસઠથી ચૌદસો એંશી, મહુવા અગિયારસોથી તેરસો ચોસઠ, ગોંડલ એક હજારથી ચૌદસો એકાવન, કાલાવાડ તેરસોથી ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા, જામજોધપુર બારસોથી પંદરસો અગિયાર, ભાવનગર અગિયારસો પંચાવનથી ચૌદસો દસ, જામનગર એક હજાર નેવુંથી પંદરસો દસ, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો ને બોતેર રૂપિયા, જેતપુર અગિયારસોથી ચૌદસો સાઠ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ત્યાસી, મોરબી બારસોથી ચૌદસો પચાસ, રાજુલા એક હજારથી ચૌદસો ને પંદર રૂપિયા, હળવદ બારસો પચીસથી ચૌદસો ત્રેપન, વિસાવદર અગિયારસો સાડત્રીસથી ચૌદસો એકાવન, તળાજા એક હજાર પચાસથી ચૌદસો એકત્રીસ, બગસરા એક હજાર પચાસથી ચૌદસો ને ચોરાણું રૂપિયા, જુનાગઢ એક હજારથી તેરસો પાસઠ, ઉપલેટા બારસોથી ચૌદસો ત્રીસ, માણાવદર અગિયારસો પચાસથી પંદરસો પાસઠ, ધોરાજી એક હજાર છપ્પનથી ચૌદસો ને અગિયાર રૂપિયા, વિછિયા અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો પાંત્રીસ, ભેંજાળ અગિયારસોથી ચૌદસો સિત્તેર, ધારી એક હજાર અગિયારથી ચૌદસો ઓગણચાલીસ, લાલપુર તેરસો સાઠથી ચૌદસો ને એકોતેર રૂપિયા, ખંભાળિયા તેરસો સાઠથી ચૌદસો ઓગણચાલીસ, ધ્રોલ અગિયારસો એંશીથી ચૌદસો છાસઠ, પાલીતાણા અગિયારસોથી ચૌદસો એકવીસ, હારીજ તેરસો બાવનથી ચૌદસો ને સાડત્રીસ રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.